ગુજરાતી ફિલ્મના અભિનેતા naresh kanodiya આપની વચ્ચે નથી રહ્યા, પરંતુ આજે તેમનો દીકરો હિતુ કનોડિયા તેમનો ફિલ્મનો વારસો સંભાળી રહ્યા છે. આજે આપણે naresh kanodiyaના જીવન વિશે તેમજ તેમના પરિવાર વિશે જાણીશું. જુનિયર જોનીના નામે લોકપ્રિય બનેલ naresh kanodiya એક સમયે માત્ર બેન્ડ પાર્ટીમાં ગીતો ગાતા હતા. તેઓએ ગુજરાતી સિનેમામાં પોતાની ઓળખ ઘણી રીતે બનાવી છે. આપણે સૌ કોઈ જાણીએ છીએ કે તારીખ 27 ઓક્ટોબર 2020ના રોજ U.N. Mehta Institute of Cardiology and Research Centre, Ahmedabad ખાતે તેમનું અવસાન કોવિડ-19ના કારણે થયું. ભાઈ મહેશ 2 દિવસ પહેલા અવસાન પામ્યા હતા. ગુજરાતી સિનેમામાં મહેશ અને નરેશનું યોગદાન અમૂલ્ય છે. નરેશ અને મહેશ મહેશકુમાર એન્ડ પાર્ટી દ્વારા પણ જાણીતા હતા. naresh kanodiyaનો જન્મ ગુજરાત રાજ્યના કનોડા ગામે 20 ઓગસ્ટ 1943ના રોજ થયો હતો. naresh kanodiyaની કારકિર્દીનો વ્યાપ આશરે 40 વર્ષોનો છે. આ દરમિયાન તેમણે ઘણી આગળ પડતી અભિનેત્રીઓ જેવી કે સ્નેહલતા, અરુણા ઈરાની, રોમા માણેક વગેરે 72 અભિનેત્રીઓ સાથે કામ કર્યું છે. તેમણે કારકિર્દીની શરૂઆત ચલચિત્ર વેલીને આવ્યા ફૂલથી કરી હતી. તેઓ મહેશકુમાર એન્ડ પાર્ટીમાં જોની જુનિયરના ઉપનામે છેલ્લા 40એક વર્ષોથી રજૂઆત કરતા હતા. naresh kanodiyaના કેટલાક જાણીતા ચલચિત્રોમાં જોગ સંજોગ, કંકુની કિંમત, ઢોલા મારું, મેરુમાલણ, વણઝારી વાવ, જુગલ જોડી વગેરે છે. તેમણે 125 ગુજરાતી ચલચિત્રોમાં મુખ્ય અભિનેતા અને સહાયક અભિનેતા તરીકે કામ કરવા ઉપરાંત પોતાના મોટાભાઈ મહેશ કનોડિયા સાથે જોડી બનાવીને 150 જેટલી ફિલ્મોમાં સંગીત આપ્યું છે. તેમનો પુત્ર હિતુ કનોડિયા પણ ગુજરાતી ચલચિત્રનો કલાકાર છે. naresh kanodiya ઉપેન્દ્ર ત્રિવેદી, અસરાની, કિરણકુમાર વગેરે સાથે ગુજરાતી ચલચિત્ર જગતની એ જૂની પેઢીનું પ્રતિનિધિત્વ કરે છે, જેણે 1980 અને 1990ના દાયકામાં ઘણા સફળ ચલચિત્રો આપ્યા. તેઓ જીવ્યા ત્યાં સુધી ગુજરાતી ફિલ્મો સાથે જોડાયેલા રહ્યા અને તેમણે માત્ર અભિનય ક્ષેત્ર જ નહીં પણ રાજકીય ક્ષેત્ર મહત્વનું યોગદાન આપ્યું છે. ગુજરાતના કરજણ વિધાનસભા મતક્ષેત્રમાંથી વિધાનસભાના સભ્ય પણ રહી ચૂક્યા. જીવન વૃત્તાંત સૌના હૃદયમાં હંમેશ મહેશ નરેશ તરીકે 2011માં પ્રકાશિત થયું હતું. તેમના મૃત્યુ પછી નરેશ અને તેમના મોટા ભાઈ મહેશ કનોડિયાને મરણોત્તર પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો. naresh kanodiyaએ 90 દશકથી લઈને ગુજરાતી ફિલ્મોમાં ખૂબ જ રાજ કર્યું. એક સમયે ગુજરાતી સિનેમાને પોતાના થકી સફળતા શિખરે પહોંચાડ્યું હતું. naresh kanodiyaના પરિવારમાં હવે માત્ર 5 લોકો જ રહ્યા છે, જેમાં naresh kanodiyaમાં પત્ની અને તેમનો મોટો પુત્ર તેમજ હિતુ કનોડિયા અને મોના કનોડિયા અને તેમનો દીકરો રાજવીરનો સમાવેશ થાય છે. કનોડિયા પરિવાર એ બોલિવૂડના કપૂર પરિવાર જેવું જ છે, જેમની ઢોલિવૂડમાં મહત્વનો ફાળો છે. naresh kanodiyaની ફિલ્મોમાંથી તમારી ફેવરિટ ફિલ્મ કઈ છે તે કોમેન્ટ કરીને જણાવજો. ધન્યવાદ મિત્રો.